અલગ છે. એક્સટર્નલ કંસીડરેશન એટલે હૃદયને ખોલવા માટે બીજાને મદદ કરવી, એ ટાઈપની વસ્તુ છે. એક એક્સટર્નલ કંસીડરેશન અને સુરતા, બે વસ્તુ બરાબર હોય ને તો પછી જ્ઞાન માર્ગ છે. તમારો ભાવનો વિકાસ થઈ ગયો હોય અને તમારી સુરતા તમારા આખો દિવસ તમારા હાથમાં જ હોય, એ ટાઈપ બે વસ્તુ બરાબર થાય પછી જ્ઞાન. સુરતા ગમે ત્યાં ભટકતી હોય, એસોસિએશન વિચારો કરતા હોય, આમથી આમ, આમથી આમ, આમથી આમ, તો પછી તમારી અગર કોઈ કેન્દ્ર હોય તો કેન્દ્રમાં તમે જેવા નવરા પડો એટલે કેન્દ્ર, જેવા નવરા પડો એટલે કોઈ એસોસિએશન, થિંકિંગ, ડે ડ્રીમિંગ કાંઈ થાય નહીં, નેગેટિવિટી ના આવે કાંઈ. એટલે સુરતા છે એ નિરંતર આપણા હાથમાં રાખવી જોઈએ. તત્વ એક જ છે. હવે તમે બે ત્રણ ક્યાંથી કરી શકો? એક જ તત્વ છે આ દુનિયામાં જીવંત, એક જ છે. હવે એને તારે તમારે બ્રહ્મા કહેવું હોય તો બ્રહ્મા, વિષ્ણુ, શિવ, આત્મા, પરમાત્મા, જે નામ આપવું એ આપો, એક જ છે. હવે બીજું છે જ નહીં, પછી ક્યાં સવાલ છે? અને તમારી અંદર જે અનુભવ કરે છે એને જ આ બ્રહ્માંડ બનાવ્યું છે. આખી વૈશ્વિક ઇન્ટેલિજન્સ એના આધાર ઉપર જ છે, તમારા જે અંતર્યામીના આધાર ઉપર છે.